તો ચોમાસાની સિઝન આવે અને અમદાવાદ શહેર સમસ્યાનું ઘર ના બને તો નવાઈ નહીં. અમદાવાદ શહેરમાં જાહેર માર્ગમાં ડ્રેનેજ પાણી જોવા મળતા હોય છે, પણ હવે તો સોસાયટી અને ફ્લેટ બહાર માર્ગમાં પણ ડ્રેનેજ પાણી બહાર નીકળતા હોય છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ નથી આવતું. એક બાજુ રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર છે, નાના બાળકો તેનો ભોગ બની રહ્યા છે. અમદાવાદના ઓગણજ વિસ્તારમાં આવેલ શ્યામ રેસિડેન્સીમાં ડ્રેનેજ પાણી બહાર નીકળવાના કારણે રહીશો પોતાના બાળકોને બહાર કાઢવામાં પણ ડર અનુભવી રહ્યા છે.
ઘણા વખતથી અમે તંત્રને આ રજૂઆત કરી છે, પણ કચરાનો કે ગટરનો કે કોઈ નિકાલ આવતો નથી. અને આ સમસ્યાના લીધે નાના નાના બાળકો, વડીલો બધાને બહુ જ તાવ, ઝાડા, ઉલટી, મેલેરિયા, બધી જ બહુ જ પરિસ્થિતિ ખરાબ છે. એટલે જલ્દીથી જલ્દી અમે સરકારશ્રીને એટલી અપીલ કરીએ છીએ કે અમારે જલ્દીથી જલ્દી આનો ઉકેલ જલ્દી લાવે.
દર સાલ સાહેબ આ પ્રોબ્લેમ થતી જ હોય છે, પણ આનો કોઈ નિકાલ આવતો નથી, બરાબર. અને વારે ઘડીએ આ ગટરો ઉભરાતી જ હોય છે. પહેલો હજુ વરસાદ પડ્યો જ છે અને છેક સુધી આ વરસાદ પડ્યો એટલે ગટરો ઉભરાવાનું ચાલુ થઈ જ જાય. તો મારી તો એએમસીને રજૂઆત એટલી જ છે કે દર વખત આ પ્રોબ્લેમ ના થાય, કારણ કે નાના નાના ફૂલકાઓ, વડીલો બધા બીમાર પડતા હોય તો એ આપણા માટે સારું નથી. અને આનું જવાબદારી કોણ લે પછી?
અમારે જ્યારથી આ ગટર બની છે ને ત્યારનો પ્રોબ્લેમ છે. અમારે પ્રોપર પાછળ ગટર ઉભરાય છે અને ઘરના દરવાજા તો ખોલી જ નથી શકાતા, એટલી બધી વાસ આવે છે. પાછળ ગટરને લીધે આખું પેલું મોટું ખેતર છે, ફૂલ ખેતર ગટરથી ભરાઈ ગયું છે. ઘણી વખત અમે ફોન કરીને તંત્રમાં જાણ કરી છે, પણ એ લોકો ખાલી અમારી કમ્પ્લેન નોંધી લે અને ફોનમાં મેસેજ આવી જાય, પછી કોઈ અહીં આવતું નથી.
સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરનું 19 વિસ્તાર છે ત્યાં ડ્રેનેજના પાણીની સમસ્યા છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી છે. સ્થાનિક લોકો દ્વારા કોર્પોરેશનને અનેક વખત ફરિયાદ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર છે આંખ આડા કાન કરી રહ્યું છે, જેને બાજુ ચારે બાજુ ગંદકીનું છે સામ્રાજ્ય છે તે જોવા મળી રહ્યું છે. હાલ જે પ્રકારે આપણે ઓગણજનો જે વિસ્તાર છે ત્યાં પહોંચી ગયા શ્યામ રેસિડેન્સી, જે છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજની જે સમસ્યા છે સામે આવી રહી છે. સાથે સાથે ચોમાસાની સિઝનની અંદર જ વરસાદનો પાણીનો ભરાવ થતો હોય છે, પરંતુ તેનું મુખ્ય કારણ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ડ્રેનેજ વિભાગની અણઆવડત, જે કારણ કે કહી શકાય કે જે પ્રકારે ગટરનું ડ્રેનેજનું જે ઢાંકણું છે એ રોડથી પણ અંદાજિત અડધો ફૂટ 1 ફૂટ જેટલું ઊંચું રાખવામાં આવ્યું છે, જ્યારે એની પાછળનું ઢાંકણું જે છે એ રોડની લેવલે રાખવામાં આવ્યું છે, જેના કારણે જે પાણીનું ડ્રેનેજનું જે પાણી છે એ જે અંદર ઉતરવું જોઈએ તે ઉતરી શકતું નથી, જેના કારણે ચારે બાજુ પાણી ભરાય છે. બીજી બાજુ ખુલ્લું તળાવ છે કે જ્યાંથી પણ મચ્છરજન્ય રોગચાળો જે છે મોટા સંખ્યામાં જોવા મળી રહ્યો છે. અનેક વખત સ્થાનિક પ્રશાસનને પણ રજૂઆત કરવામાં આવી છે, જેના લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જે છે એ જોવા મળ્યો છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી ડ્રેનેજની જે કામગીરીને લઈને સ્થાનિકો દ્વારા તંત્રને જાણ કરવામાં આવે છે, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કર્યું છે. સ્થાનિક લોકો છે તેમની સાથે પણ વાત કરીશું. જે પ્રકારે જે વાત કરવામાં આવે કે ડ્રેનેજની જે સમસ્યા આપને જોવા મળી રહી છે, કેટલા સમયથી આ સમસ્યા છે?
હું શ્યામ રેસિડેન્સી સોસાયટીનો સેક્રેટરી છું અને મેં ઘણી વખત આમાં જે ટોલ ફ્રી નંબર આપેલો છે એએમસીનો, એ નંબર ઉપર પણ ફરિયાદ કરેલી છે તથા એએમસીની વેબસાઇટ ઉપર જે મ્યુનિસિપલ કમિશનર સાહેબનો જે ઈમેલ આઈડી છે એ ઈમેલ આઈડી ઉપર પણ ફોટા સાથે આની રજૂઆત કરેલી છે, ફોટા પાડીને મોકલેલા, લેખિતમાં ફરિયાદ કરેલી છે. તેમ છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ આવતું નથી. આપ જેમ પ્રમાણે જોઈ શકો છો કે ચારે બાજુ પાણી ભરાયેલા છે, ગંદકી છે, ગટર ઉભરાય છે, ભીનો અને સૂકો કચરો અલગ રાખેલો હોવા છતાં પણ જે મ્યુનિસિપાલિટીની ગાડી આવે છે એ ભીનો કચરો નથી લઈ જતા. તથા ઉકરડાની પણ સમસ્યા છે. અહીંયા આપ જોઈ શકો છો દરેક જગ્યાએ ઉકરડા નાખેલા છે. આની પણ અમે વારંવાર સ્થાનિક જે ઉકરડા નાખે છે એ લોકોને પણ અમે વિનંતી કરી છે કે આપ આ પ્રમાણે ઉકરડા ના નાખો, જેથી કરીને કોઈ રોગ ના થાય, પણ એનું પણ કોઈ દરકાર નથી લેતું અને કોઈ જવાબદારી નથી સ્વીકારતું.
અચ્છા, આ તો સમસ્યા છે ઘણા વર્ષોથી, પરંતુ અહીંથી સ્થાનિક કોર્પોરેટર છે તેને રજૂઆત કરી છે તો ત્યાંથી કેવા પ્રકારનો જવાબ મળી રહ્યો છે?
દરેક લોકોની રજૂઆત આપણે કરેલી જ છે, પણ એ લોકોનું એવું કહેવું છે કે ગટરનું અત્યારે કોઈ સોલ્યુશન થયું છે નહીં. જ્યારે ગટર લાઈન, મેન ગટર લાઈન આવશે ત્યારે એના પછી આપણે એના ઉપર વાત કરશું. જ્યારે ચૂંટણી પહેલાં આપણે એક બે વાર વાત થયેલી હતી તો એ લોકોએ એવું જણાવ્યું હતું કે અત્યારે ચૂંટણી પતી જવા દો, એના પછી જે બી થશે એનું નિરાકરણ અમે લાવશું, પણ હજુ સુધી કોઈ પણ જાતનું નિરાકરણ આવેલ નથી.
અચ્છા, શ્યામ રેસિડેન્સીની અંદર કેટલા પરિવાર લોકોને આ પ્રકારની સમસ્યા છે?
78 ફ્લેટ છે આપણે ટોટલ, અહીંયા 78 ફ્લેટ છે, એમાંથી બધી દરેક જગ્યાએ પ્રોબ્લેમ છે આ રીતનું. અને મચ્છર, માખી અને ડેન્ગ્યુના રોગચાળા બી ઘણા બધા લોકોને થઈ ચૂકેલા છે. અત્યાર સુધી કોઈ દવાઓ નાખવા બી નથી આવતા, કોઈ જાતનું કોઈ ધ્યાન નથી હાલતા. આપણે દરેક જગ્યાએ લેખિતમાં રજૂઆત કરેલી છે, ઓનલાઈન બી આપણે કમ્પ્લેનો કરેલી છે દરેક ઘરેથી, તો બી કોઈ પણ જાતનું નિરાકરણ નથી આનું.
અચ્છા, ડ્રેનેજના કારણે બાળકોમાં રોગચાળો ફેલાવવામાં ખૂબ જ સમસ્યા હોય છે. અહીંયા કોઈ એવા પ્રકારની સમસ્યા સામે આવે છે, રોગચાળો કોઈ?
ઘણા બધા રોગચાળા આમાં ફેલાય છે, લોકોને ડેન્ગ્યુ થયા છે, ઘણા બધા છોકરાઓ અહીંયા તાવ અને બે મચ્છરના લીધે ઘણા બધા છોકરાઓને ઘણા બધા રોગ થયા છે અત્યાર સુધીમાં. તો મેલેરિયાના એવા ઘણા બધા કેસીસ આવેલા છે અત્યાર સુધી અહીંયા.
બિલકુલ, છેલ્લા ઘણા સમયથી સ્થાનિક તંત્રને રજૂઆત કરવામાં આવી છે. કેટલીક મહિલાઓ છે તેમની સાથે પણ વાત કરીશું. બેન, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ જે સમસ્યા છે મહિલા તરીકે, કારણ કે આપ તો 24 કલાક ઘરની અંદર રહેતા હો છો, દુર્ગંધ મારતી હોય, કેવા પ્રકારની સમસ્યા આપને પડી રહી છે?
ગટરની બહુ જ સ્મેલ આવે છે, પાછળ આગળ બધી જાય અને કચરો એટલી સ્મેલ આવે કે લેવાય નહીં આવતા. સૂકો કચરો નહીં લેતા અને ભીનો એમને એમ પડેલો જ છે. ને સામે બહુ જ ગંદકી છે, આ ગટરનું પાણી ભરાણું છે. બીમાર ઘરે ઘરે છોકરા બધાને ઘરે બે બે બીમારી છે.
વરસાદનું તો છે જ નહીં. આ 24 કલાક ગટરનું પાણી જાય છે ને આ બધું ગટરનું પાણી ભરાયું છે.
વરસાદનું પાણી નથી, ગટરનું છે.
વરસાદનું તો છે જ નહીં. અને કચરો અમે જે કચરો લેવા જે આવે છે ગાડી, એને અમે કહીએ કે આ ભીનો લઈ જા કચરો, તો એ કે ના, એ અમારામાં નથી આવતું ભીનો કચરો લઈ જવાનો, અમે સૂકો જ લઈ જઈશું. એટલે આ ગંદકી હજી પડી રહી જાવી.
બિલકુલ, કોર્પોરેશન દ્વારા કહેવામાં આવતું કે સૂનો અને સૂકો અને ભીનો જે કચરો છે બંને અલગ રાખવામાં આવે, પરંતુ કોર્પોરેશનની જે ગાડી છે એ કે જે કચરો ઉઠાવવા લેવા માટે આવતી હોય છે એ પણ ક્યાંક ને ક્યાંક સૂકો કચરો લઈ ગઈ છે અને જે ભીનો કચરો છે તે અહીંયા મૂકવામાં આવ્યો છે. તંત્રને અનેક વાર રજૂઆત કરવામાં આવી છે ડ્રેનેજના પાણીને લઈને, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની જે સુવિધા છે એ પૂરી પાડવામાં નથી આવતી, જેના કારણે સ્થાનિક લોકો છે બીમારીનો ભોગ બની રહ્યા છે. કેમેરામેન મનીષ દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.